વડોદરાના તરસાલી વિસ્તારમાં રહેતા આકાશ સોનવણે નામના યુવકનું એકત્રીસ ડિસેમ્બરના રોજ છ શખ્સે રિક્ષામાં અપહરણ કર્યું હતું, જે બાદ આકાશના આરોપીઓએ વાઘોડિયા રોડ પર જંગલ જેવા વિસ્તારમાં લઈ જઈને પાઇપો, ઈંટો અને ધોકા વડે ઢોરમાર માર્યો હતો. આ મામલે મકરપુરા પોલીસે આકાશની ફરિયાદના આધારે ગતરોજ મુખ્ય આરોપી પ્રિન્સ ચૌહાણની ધરપકડ કરી હતી. બે જાન્યુઆરીએ પોલીસે આરોપીને ઘટના સ્થળે લઈ જઈને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે આ ઘટના પાછળ જૂની અદાવત જવાબદાર છે. બાકીના આરોપીઓની શોધખોળ ચાલુ છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
સમગ્ર મામલાને કોને દ્વારા કરવામાં?
હા, હવે મકરપુરા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી છે આકાશ સંજય સોનવણે, જે વિશાલનગર તરસાલી ખાતે રહે છે. એનું એક સલૂન છે, રાજ હેર સલૂન. આ રાજ હેર સલૂનમાં સવારે અગિયાર વાગે એ જ્યારે હેર કટિંગનું કામ કરતો હતો એ દરમિયાન એક આરોપી પ્રિન્સ ચૌહાણ અને એનો ભાઈ છે વિશાલ ચૌહાણ, આ બંને ત્યાં આવેલા એક રિક્ષામાં અને જે આ આરોપ ફરિયાદી છે આકાશ સોનવણે, એને કહેલું કે તું અમારી સાથે ચલ. તો એ એને સોમા તળાવ ચાર રસ્તા થઈને કપુરાઈ ચોકડી હાઈવે ઉપર એક અવાવરું જગ્યામાં એક ખંડેર ધાબાવાળું મકાન હતું ત્યાં લઈ ગયેલા અને આ લોકોએ ત્યાં એને માર મારેલો, જેમાં એક પ્લાસ્ટિકની મજબૂત પાઇપથી એના માથામાં, એના શરીર ઉપર ફટકા મારેલા છે. બે અજાણ્યા ઈસમો પણ ત્યાં હાજર હતા. એ સિવાય જે પ્રિન્સ ચૌહાણ છે એની માતા પણ ત્યાં જગ્યા પર હાજર હતી. તો આ જે અપહરણ અને મારામારીનો જે બનાવ છે એ બાબતે મકરપુરા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પંદર બે, એકસો અઢાર એક, બસો છન્નું બી, બસો ત્રણસો એકાવન ત્રણ, એકસો ચાલીસ ત્રણ અને ચોપન મુજબ ગુનો નોંધવામાં આવેલો છે અને જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ ગુનો નોંધવામાં આવેલો છે. આ લોકોને જે ફરિયાદી અને આરોપીઓ વચ્ચે કોઈ જૂની અદાવત હોય એવું શરૂઆતની તપાસમાં જણાઈ આવેલું છે અને આ જે આરોપીઓ છે એને આપણે હાલ એરેસ્ટ કરેલા છે.
કેટલા આરોપીઓ અરેસ્ટ થઈ ગયા અને કેટલા વોન્ટેડ?
બે બે પ્રિન્સ અને વિશાલ ચૌહાણને આપણે એની ધરપકડ કરી છે.
એ લોકોની પૂછપરછમાં શું કારણ બહાર આવ્યું છે? શા માટે આ?
હા, એમનું એક પારિવારિક કારણ સામે આવેલું છે, પારિવારિક કોઈ.
બહાર ઊભો હતો તો એક છોકરો આવ્યો, એટલે મને બોલાવ્યું, મને કે ચલ મારા જોડે. તો મેં કીધું કેમ ભાઈ, તું કોણ છે? આવી રીતે વાત થઈ. તો હજુ બીજો છોકરો આવ્યો તો એ બી મને હાથ પકડવા લાગી ગયો. પછી એક જણે શર્ટ પકડ્યું, ફેટ પકડી, આવા ત્રણ ચાર જણા ભેગા થઈ ગયા. તો તો મેં ખીચામાં દાણા કરતા તો મેં છોડ છોડ કરતો હતો તો મને પાઇપનો ફટકો માર્યો એ લોકોએ. તો મેં કીધું, પછી મને કંઈ એટલું બધું ભાન નહીં રહ્યું તો બધા બૂમાબૂમ કરવા લાગી ગયો. મેં તો આયા બધા પબ્લિક પણ, એ બધા કહે છે કે ઘરની મેટર છે, તમે વચ્ચે ના પડો. તો પછી પબ્લિક બી દૂર જતી રહી. પછી મને ખેંચતા ખેંચતા ગંગાસાગર ચાર રસ્તા સુધી લઈ ગયા. પછી મેં બેસતો નહોતો રિક્ષામાં, તો મને બેસાડ્યો જેમ જેમ કરીને મારીને. પછી ત્યાંથી મને સોમા તલાવથી કપુરાઈ ચોકડીથી હાઈવે તરફ લઈ ગયા. હાઈવે તરફથી પછી અંદર નાખી, અંદર નાખીને પછી એક જંગલ જેવો એરિયો છે, ત્યાં એક રૂમ છે, ત્યાં આગળ મને માર્યો એ લોકોએ. અને કમસે કમ ત્યાંથી પાછા બે ત્રણ જણા આવ્યા, ત્યાં બી મને બે ત્રણ જણાએ પાઇપથી, ઈટાકડાથી આમ તેમ માર્યો.
પછી મેં ત્યાં બેભાન પડી ગયેલો.
પોલીસ કમ્પ્લેન કરવામાં આવી?
પોલીસ કમ્પ્લેન મેં મકરપુરામાં મારા ઘરવાળા જતા રહેલા. મેં માન માન ત્યાંથી હાઈવેથી લંગડતો લંગડતો આવ્યો. પછી એટલામાં મેં એક જે રસ્તામાંથી એક જણ પાસેથી ફોન લીધો. મેં કીધું, યાર, મારા ફ્રેન્ડને ફોન કરું તો મારો આમ તેમ થયું છે થોડું ઘણું. મારા ફ્રેન્ડને ફોન કર્યો, મારા ફ્રેન્ડ લોકો મને લેવા આવ્યા. પછી મકરપુરા પોલીસ સ્ટેશનમાં ગયા, ત્યાં અરજી કરી, બધું એફઆઈઆર કરી. પછી ત્યાંથી મને એસઓજી લઈ ગયા એમ્બ્યુલન્સમાં. હા,
તમને
શેના લીધે માર્યું તમને? કોણ હતા? શેના લીધે?
એ લોકો ત્યાંથી સોમા તળાવથી આવેલા.
શું નામ હતું?
પ્રિન્સ ચૌહાણ.
આપનું નામ?
મારું નામ આકાશ.
Vijay Chauhan, Divyang News, Vadodara.